એ અ, સિદ્ધપુર મુકામે એક એવા વ્યક્તિ વિશેષને મળવા આવ્યા છીએ કે જેઓ થ્રીડી આર્ટિસ્ટમાં બહુ વિશેષ અ, કામ કર્યું છે અને વિશેષ નામના પણ ધરાવે છે, એવા આદરણીય અકબરભાઈ મોમીન સાહેબ ઉપસ્થિત છે. એક મહત્વની વાત કરું તો મોમીન સાહેબે થ્રીડી આર્ટની શરૂઆતમાં એમનું પ્રથમ પેઇન્ટિંગ આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું બનાવ્યું અને આપણને જાણીને નવાઈ લાગશે કે એ એમનું થ્રીડી પેઇન્ટિંગ ની લંડનમાંથી એક મિલિયન ડોલરની ઓફર થઈ હતી પરચેસ કરવા માટે, છતાં પણ મોમીન સાહેબે પિક્ચર એમનું પ્રથમ પિક્ચર હોવાથી અને આપના વડાપ્રધાનનું પિક્ચર હોવાથી એમને સેલિંગ કર્યું નહીં. ઘરમાંથી બધા કહેતા હતા કે ભાઈ, અરે આપી તો આટલા બધા રૂપિયા આપણને મળે છે વન મિલિયન ડોલર, તો તમે કેમ વેચતા નથી? પણ એમની ભાવના એવી હતી કે મારું પ્રથમ થ્રીડી પેઇન્ટિંગ છે અને આપણા વડાપ્રધાન છે, મારે એને વેચવું નથી, એમને વેચ્યું નહીં. તો એવા ઉત્તમ આર્ટિસ્ટ અને સરસ સ્વભાવના અ, મોમીન સાહેબ આપ સાથે છે. તો મોમીન સાહેબ, આપને આપનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું હતું પેલા શરૂઆતનું?
ફેમિલી બેકગ્રાઉન્ડમાં ફાધર મધર કહેવાય છે કે ખેડૂત અને નાની એક જમીન હોય તો તમે સમજી શકો છો કે આપણી ત્યાં એ સમયની મતલબ આપણી શું હાલાત હોય છે કે કાચા મકાનો, થોડી જમીન અને એમાં પણ ત્રણ સિસ્ટરો અને હું એક તો ભાઈ હતો, એટલે કે ચાર જણાનું પાલન પોષણ કરવું. એટલે સ્ટડી માટે પણ ઘણું સ્ટ્રગલ કરવું પડ્યું એમને કે કે એ પૂરું ભણાવી ન શક્યા, પણ કોશિશ એમની સારી રહી કે મને એસએસસી સુધી તો અહીંયા ભણાવ્યો.
એટલે આપે એસએસસી સુધી શિક્ષણ સિદ્ધપુરમાં,
અહીંયા સિદ્ધપુરમાં લીધું.
પછી આપે લગભગ અઢાર વર્ષની ઉંમરે આપના મેરેજ બાદ આપ મુંબઈ શિફ્ટ થયા.
બરોબર.
તો મુંબઈ શિફ્ટ થવા પાછળનું કોઈ રીઝન, કારણ?
રીઝન એ જ કે મારું ડ્રોઈંગ સારું હતું. મારા ડ્રોઈંગ ટીચર એને પારખી શક્યા કે તારું આર્ટ સારું છે, તારે કોઈ સારી સિટી એટલે મુંબઈ, અમદાવાદ કે વડોદરા કોઈ મોટી સિટીમાં જાય તો એ તને સારી કોલેજ મળવાથી તારું જ્ઞાન વધે, આ મળી શકે.
આપણને સારું પ્લેટફોર્મ પણ ઉપલબ્ધ થાય છે. તો આપ તો લગભગ બાવન વર્ષ જેટલો લાંબો સમય મુંબઈમાં રહ્યા, તો મુંબઈની જે આપની અ, કાર્યશૈલી હતી અથવા તો આપણે જે ઉપલબ્ધિઓ હતી એ એ વિશે થોડું માહિતી અમને.
હા સર, મુંબઈની અંદર ઓલરેડી હું જે સ્ટડી કરવા માટે ગયો, સ્ટડી પૂરી પણ નથી કરી શક્યો, કારણ કે જે આર્ટ કોલેજોની અંદર કેનવાસ, કલરોના ખર્ચા ફાધર મધર ન ઉપાડી શકે. સાઈડની અંદર જે કહેવાય કે હું નાનું મોટું કામ કરીને કોશિશ કરતો, પણ એક ફાઉન્ડેશન અમારો પહેલો કોર્સ હોય છે એ પૂરો કર્યો, તરત હું એટીડી એટલે કે આર્ટ ટીચરનો જોબ લીધો. મને એમાં પણ કંઈ ઇન્ટરેસ્ટ ન લાગ્યો. પછી મેં ફિલ્મ લાઈનની અંદર આગળ ગયો. ફિલ્મ લાઈનમાં મને ફોટોગ્રાફી લાઈન પણ મળી, એમાં પણ મને ઇન્ટરેસ્ટ ન લાગ્યો, કારણ કે ઓલરેડી મારું જે દિમાગ હતું એ ફાધર મધરને કંઈક કરી બતાવવાનું હતું અને આર્ટ ફિલ્ડમાં એટલું જલ્દી પૈસા નથી મળતા.
હમ ઓકે
તો મારું માઇન્ડ જરા એ રીતનું રહેતું કે હું જલ્દી અને જલ્દી બે પૈસા બનાવું અને ફાધર મધરને બતાવું યા તો હેલ્પ કરું, આ મારી ભાવના હતી, પણ એ આર્ટ ફિલ્ડમાં નથી હોતી.
ઓકે, તો જે થ્રીડી આર્ટ છે એની સ્પેશિયલ તાલીમ આપણે મેળવી કે બાય નેચર આપણે એનું ડેવલપ કર્યું?
નહીં સાહેબ, આ ઓલરેડી થ્રીડી આર્ટ તો જોયેલા, બચપનમાં જોયેલા ઓલરેડી, પણ કહેવાનો મતલબ કે દુનિયાભરમાં લાખો આર્ટિસ્ટો છે, ચિત્રકારો છે, તો એ પેઇન્ટિંગ હોય છે, પણ લોકો પેઇન્ટિંગને બસ એક નજર મારી અને હટી જતા હોય છે. એની અંદર કંઈક ભાવ યા કંઈક કહેવાય ને કે એને એક ધારા ત્યાં ઊભા રહી અને કંઈક એનું નિરીક્ષણ નથી કરતા. પણ થ્રી ડાયમેન્શન એટલે કે જે આ થ્રીડી ની અંદર એક જાદુઈ દેખાતું હોય છે અને એનો મને ઇન્ટરેસ્ટ લાગ્યો તો મેં એક રંગોલીથી સ્ટાર્ટ કર્યું હતું અને એ રંગોલીનો વિડીયો એટલો વાયરલ થયો કે હિસ્ટ્રી ચેનલ મારી પાસે આવી.
હા હા
હિસ્ટ્રી ચેનલે મારા જે એપિસોડ શૂટ કર્યા.
ઓહો, History channel.
હા, અને ત્રણ વર્ષ સુધી બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસ સુધી સાડા આઠ થી સાડા સાત થી સાડા આઠ સુધી મારો આ પ્રોગ્રામ બતાવતા. થ્રીડીના પ્રોગ્રામ ત્રણ વર્ષ સેટરડે સન્ડેના મારો પ્રોગ્રામ રહેતો, એપિસોડ બનાવી અને એ લોકો બતાવતા.
ઓકે, આપે ફિલ્મ લાઈફમાં પણ કામ કર્યું છે. અવતાર જેવી સુપરહિટ ફિલ્મોમાં આપે ફોટોગ્રાફી કામ કર્યું છે.
મેં ફોટોગ્રાફી તરીકે તો કોઈ, હા, એક્શનમાં કે કોઈ બીજો કલાકાર તરીકે નહીં, પણ મને ફોટોગ્રાફીનો શોખ હતો, તો કેમેરો પણ ફોટો કહેવાય કે ઉધાર કેમેરો લઈ અને એની ફોટોગ્રાફી કરી હતી.
હા,
અને જે પ્રોફેશનલ ફોટોગ્રાફર છે એ મારી જે ક્લિક કરવાની જે અદા છે, તે ક્લિક કરવાની જે છે એને ખૂબ પસંદ આવવાથી મને ફિલ્મ લાઈનની અંદર જે અવતાર પિક્ચરમાં પણ એને સારો ચાન્સ આપ્યો હતો.
આપ એમ એફ હુસેન સાહેબ જેવા
હા,
આર્ટિસ્ટોને પણ મળેલા છો.
આર્ટ ગેલેરીમાં મુલાકાત હતી. રીતસર અમે નાના એટલે કે અઢાર વીસ વર્ષના હતા, એમની ઉંમર હતી પચાસ વર્ષની, તો ઓલરેડી સલાહ સૂચના લેવા જતા, પણ બસ એ તો એક જ ડાયલોગ એમનો હોય કે બસ પ્રેક્ટિસ કરતા રહો, પ્રેક્ટિસ કરતા રહો. એના સિવાય એ કામ કરતા હોય તો એમાં અમને ઇન્ટરેસ્ટ કે ત્યાં અમે કલાકોના કલાકો બેસી રહેતા કે અમને કંઈક નવું નોલેજ મળે.
અને આપના કોઈ યાદગાર, એવો કોઈ યાદગાર પ્રસંગ મુંબઈ લાઈફ દરમિયાનનો?
ને મુંબઈ નગરી તો સાહેબ હવે ઓલરેડી યાદગાર તો બધા દિવસો જ યાદગાર ના હોય છે, કારણ કે મુંબઈ એક એવું શહેર છે કે એની અંદર તમે જેટલું ફરો તો તમને કલાકારો મળે, ફિલ્મ સ્ટારો મળે, અને આ તમારી તમારી શોધ હોય તો એમાંથી ઘણું બધું મુંબઈની અંદર મળી જતું હોય છે. અને એટલા માટે તો ફિલ્મ લાઈન કહો કે દુનિયાના માણસો મુંબઈમાં એટલા માટે કહેતા હોય.
આપે આટલો બધો અનુભવ, આટલા વર્ષોનો અનુભવ આપે પ્રાપ્ત કર્યો છે અને આજે તો ઘણા બધા ઓર્ડર આપને મળે પણ છે, એટલે આપને ચોક્કસ સંતોષ તો હશે આ લાઈનથી.
સાચી વાત છે.
પણ હવે આપનું સ્વપ્ન ભવિષ્યનું શું છે અહીંયા આપણે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં?
ઉત્તર ગુજરાત તો કે સાહેબ હિન્દુસ્તાન તો આર્ટની કદર તો એટલી બધી નથી થતી. બધા આર્ટિસ્ટો ઓલરેડી આર્ટ ફિલ્ડની અંદર કોઈ કમાઈ હોતી નથી, કોઈ આવક હોતી નથી, કોઈ ઓર્ડર હોતા નથી. આ તો મારા જસ્ટ એક નવા જે કહેવાય કે કંઈક નવું બનાવવાથી એ ઓર્ડરની ચાહના વધતી હોય છે. અને આ તમે જોયું કે હું સ્ટાફની અહીંયા લોકોને પચાસ હજાર પગાર, ખાવાનું આપી અને ખાલી ઓર્ડર રોજગારી પણ આપું છું કે જે મારા ઓર્ડરો પૂરા થાય.
યસ, રોજગારી પણ આપે. અને આપણે ઈચ્છીએ કે એક મ્યુઝિયમ પણ હોવું જોઈએ આપણે ત્યાં, આર્ટ મ્યુઝિયમ.
હા, મેં કોશિશ તો કરી સાહેબ, ઓલરેડી મ્યુઝિયમ હોવું જોઈએ સિદ્ધપુરની અંદર.
ઓકે,
સારા સારા ટુરિસ્ટો જે કહેવાય આપણે શું કહેવાય છે ને જે શ્રાદ્ધ કરવા આવતા હોય છે, તો એના હિસાબથી મેં પણ વિચાર્યું કે મારા વતનમાં એક મ્યુઝિયમ જેવું પણ કંઈક બનાવું, પણ કોઈ પ્રોત્સાહન જે આગળથી મળવું જોઈએ મળ્યું નથી.
ચાલો, આપણે ત્યાંથી કલાની કદર થવી જોઈએ એટલી નથી થતી.
નથી થતી, નથી થતી. પૂરા હિન્દુસ્તાનમાં બહુ તો ચાલે, સારા સારા આર્ટિસ્ટો બેઠા છે, એમના પેન્ટિંગો સેલ નથી થતા, એટલે આ દરેક આર્ટિસ્ટને પ્રોબ્લેમ છે.
Thank you sir. તો આ હતા આપણા ઉત્તર ગુજરાતના ગૌરવપ્રદ મોમીન સાહેબ, એમને મળીને આજે ખૂબ આનંદ થયો. Thank you sir.